વડોદરાની ઘડિયાળી પોળના વેપારીઓનો વિરોધ, જ્યાં વેપારીઓએ દુકાનો બંધ રાખી વિરોધ નોંધાવ્યો હતો. તો ભાજપના પૂર્વ કોર્પોરેટર પરેશાન કરતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. દબાણના બહાને વેપારીઓને પરેશાન કરતા હોવાનો આક્ષેપ, જ્યાં પૂર્વ કોર્પોરેટર મિનેશ શાહે વેપારીઓ સાથે કરી હતી દાદાગીરી. વેપારીઓને પરેશાન કરતા હોવાના મામલે વેપારીઓમાં રોષનો માહોલ જોવા મળ્યો. વડોદરાની ઘડિયાળી પોળના વેપારીઓએ વિરોધ નોંધાવ્યો છે.
દુઃખદ નંદનીય ઘટના છે, આવું ના થવું જોઈએ. અમે નાના વેપારી છે, જેમ આમ આદમી એમ સામાન્ય વેપારી કહેવાઈએ. પબ્લિક જ્યારે આવતી હોય અમે પબ્લિક જોડે ઘર્ષણમાં ના ઉતરી શકીએ કે તમે ગાડી પાર્કિંગમાં મૂકીને આવો. અમારા ચહેરા એ લોકો સ્કેન કરે કે તમે દસ આ રીતના તમારો તમારો કેવો વ્યવહાર છે. જ્યાં અમને પાર્કિંગ નથી મળતું તો અમે શોપિંગ કરવા માટે પછી ગાડી ક્યાં પાર્ક કરીએ? આજુબાજુના ગામોથી લઈ બધી જગ્યાએથી એની પબ્લિક. બીજી વસ્તુ તમને કહેવાનો મતલબ એ, જ્યારે અમે વેપારીઓ એટલા બધા ખરાબ જ હોય તો પછી આ મંડળવાળા અમારી પાસે ગણપતિના પૈસા શાના ઉઘરાવે છે? આવું ના જોઈએ. અમુક ધારાસભ્યને એવું કહે છે કે અમે અહીંયા લોહી આપ્યું છે, આ બ્લોક નાખ્યા છે, પણ કોના નાખ્યા છે? પબ્લિકના પૈસા છે. ન્યૂઝને તોડી મરોડીને એવું કહેવામાં આવ્યું કે તમે ચીમકી આપી છે. મેં ચીમકી નથી આપી, બરાબર છે, પણ આ રીતના અમને હેરાન કરવામાં ના આવે. અમે સામાન્ય માણસ છે, જેમ આ સામાન્ય માણસ બરાબર છે, સામાન્ય ધંધાધીય છે, એ લોકો આમ આમ આદમી છે. પબ્લિક જોડે કોઈ દિવસ અમે ઘર્ષણમાં ના ઉતરી શકીએ.
દુકાનોના દસ દુકાનો બી બંધ નથી. જે દસ દુકાનો કેમ બંધ કરી છે? દુકાનમાં જેટલો માલ હોય છે ને એટલો પથારામાં માલ હોય છે. અત્યારે દુકાન ખોલે ને તેમને બહાર માલ લગાવવો પડે. મારું તો એવું કેવું છે, કાલે સાંજે સાડા છ વાગે બનાવ બન્યો તો આપણે આજે સવારે સ્કૂલની આજુબાજુ જાઓ, આ બાજુ લોટવાળાના ખાંચા બાજુ જાઓ, આ બાજુ સુલતાનપુરામાં જાઓ, કોઈ બજાર બંધ હોય તો બતાવો. દસ દુકાનને ખરાબ લાગતું હોય પણ ઘડિયાળી પરની દસ હજારની પ્રજાને તકલીફ પડતી હોય ને એનો અવાજની રજૂઆત કરવી તે અમારી ફરજ બને છે.
ધક્કામુક્કીનો આક્ષેપ કરી રહ્યા છે.
ખોટી વાત છે ધક્કામુક્કીની. કેમ કાલે રાતે તમને ના બોલાયા ને અત્યારે બોલાયા? મને ખબર પડી, હું તરત બધું છોડી અહીંયા આવ્યો છું તમને.